નમસ્કાર, સિદ્ધુ અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે શું સમજો છો કે સરકારી નોકરી એ સરકાર અને સરકારના વિભાગમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ એ તમે શું કોઈને દાન ધર્માદામાં આપો છો? તમને એવું લાગે છે કે આને ક્લાસ 2-3 ની નોકરીની જરૂરિયાત છે, એ તો આવીને બેઠો રહેશે, જ્યારે પરીક્ષાઓ આવશે ત્યારે ફોર્મ ભર્યા કરશે, જ્યારે બોલાવીશું ત્યારે હાજર થશે, ના પાડીશું તો ઘરે જતો રહેશે. તમે શું માનો છો? તમે રાજ્ય સરકારના મોટા અધિકારીઓ થઈ ગયા છો, તમને જવાબદારી મળી છે અને નાના વર્ગમાં નાના ઘરનો કે નાનો માણસ અથવા તો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ યુવા જે નોકરી મેળવવા માગે છે, તમે એવું માનો છો કે તમે એના ઉપર મોટું એહસાન કરી રહ્યા છો? ના ભાઈ, જેટકોના એક પણ અધિકારી પોતાના ઘરના પૈસે કોઈને નોકરી નથી આપતા. રાજ્ય સરકાર અને આ ગુજરાતની પ્રજા એનો પગાર ચૂકવે છે. તમે કોઈ સાથે મસ્કરી ના કરી શકો. અને તમે લોકોને એવું સમજો છો કે તમારા વિભાગમાં તમારે નોકરી આપવી છે એટલે અમને મજા આવશે ત્યારે આપીશું, એવું તમે સમજો છો? સાહેબ, આ પરિસ્થિતિ છે. જ્યારે જે વિભાગને મજા આવે ત્યારે એની પરીક્ષા લે, એને મજા આવે તો પરીક્ષા રદ કરી દે. વિદ્યાર્થીઓ બિચારા 2 વર્ષ, 5 વર્ષ, 10-10 વર્ષથી મહેનત કરતા હોય સાહેબ, લોકોના સ્વપ્ન હોય છે. સરકારી નોકરી સાથે લોકોના સ્વપ્ન હોય છે કે નોકરી લાગશે તો મારો સંબંધ ક્યાંક કરીશ, નોકરી લાગશે તો મારા બાપનું દેવું ભરી દઈશ, નોકરી લાગશે તો એક સુખી સંસારની શરૂઆત કરીશ. આવા સ્વપ્ન હોય છે ગુજરાતના દરેક યુવક યુવતીના સાહેબ. હા, તમારા માટે વિભાગની એક પોસ્ટ હશે કે ભાઈ ઉર્જા વિભાગ છે, જેટકો છે, તો આની એક પોસ્ટ છે ક્લાસ 3 ની, એના માટે આપણે 800 કે 900 કે 1000 વ્યક્તિઓ લેવાના છે. તમારા માટે પરીક્ષા હશે, પરંતુ જેને એમાં પાસ થઈ અને નોકરી કરવી છે એના માટે તો ખરા અર્થમાં એ જિંદગીની પરીક્ષા છે સાહેબ, એના માટે જિંદગીની કસોટી છે. તમને શ્રાપ લાગશે, આ જેટલા બી બેરોજગારો છે એમનો તમને શ્રાપ લાગશે. સીધું અને સટ પ્રસ્તુત છે સરકારી નોકરી વાંછુકો સાથે વારંવાર ક્રૂર મજાક કરતી સરકારી સિસ્ટમ.
નોકરી વાંચુકો સાથે ફરી એક વખત ક્રૂર મજાક કરવામાં આવી છે. વિદ્યુત સહાયકની ભરતીની પરીક્ષા રદ થતા હોબાળો કરવામાં આવ્યો છે. વડોદરામાં ઉમેદવારોને હળધૂત કરવામાં આવ્યા અને ઉમેદવારો આકરા પાણીએ થઈ ગયા છે. ઉમેદવારો તમારા ગુલામ નથી કે તમે એને હળધૂત કરો. 1224 જગ્યાની ભરતી માટે લેવાનારી પરીક્ષા અચાનક રદ કરી દેવામાં આવી. વિભાગની ભૂલના કારણે પરીક્ષા રદ કરવામાં આવી. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પણ પરીક્ષા રદ થઈ. પોલ ટેસ્ટમાં સતી આવતા આ પરીક્ષા રદ થઈ છે. બાબુઓની લાલિયાવાડીના કારણે આજે ગુજરાતના વિદ્યાર્થીઓ પરેશાન છે. સાહેબો, પરીક્ષાર્થીઓને આંદોલન માટે મજબૂર ના કરો. પરીક્ષાર્થી એ આશાનું ભાથું બાંધીને આવે છે. અનેક ગરીબ ઘરના વિદ્યાર્થીઓ કે જે આ વિદ્યુત સહાયકમાં નોકરી મેળવવા માંગતા હતા, એમની જિંદગી બનાવવા માંગતા હતા, ટૂંકામાં ઇંગ્લિશમાં શોર્ટકટમાં જેને જેટકો કહે છે લોકો, એ જેટકો લોકોની કંપનીને ઝટકા આપી રહ્યું છે. પરીક્ષા લેવાની હતી, ઓચિંતાની પરીક્ષા રદ કરી નાખી. જે વિદ્યાર્થીઓ પોતાના ગણિતથી ચાલતા હતા કે કાલે હું સરકારી નોકરીવાળો થઈશ, મારો પગાર આવવાનો શરૂ થશે, એ વિદ્યાર્થીઓની તમામ આશા તોડી નાખી છે. જે પરીક્ષાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ છે, એમની વેદનાને ગુજરાત ફર્સ્ટે વાચા આપી છે. શું કહી રહ્યા છે આ પરીક્ષાર્થીઓ એ પણ આપણે સાંભળી લઈએ.
આવું છું. અત્યારે અમે અંદર HR સાહેબને મળવા ગયા હતા, એમને જવાબ આપ્યો છે. અમે એમડી સાહેબની વેઇટ કરી રહ્યા છીએ. જ્યાં સુધી અમે એમડી સાહેબ અહીંયા નહીં આવે ઓફિસ, ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
અત્યારે અમે અમારી પોતાની માંગ લેવા માટે અહીંયા માંગ રજૂ કરવા આવ્યા છીએ. એના માટે અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી.
અત્યારે અમે બધા સવારના અહીંયા જ બેઠા છે ભૂખ્યા તરસ્યા, કે અમે મહેનત કરીને માર્ક્સ લાયા, બરાબર. હવે આમાં જેને માર્ક્સ ઓછા આવ્યા એ તો ફાઈ જ જવાના ઓલરેડી, બરાબર. પણ હવે અમારી મહેનતનું શું? હવે માની લો કે પોલ ટેસ્ટ ફરીથી લેવાનો છે. આજે અત્યારે અમે ઘરે જતા હોય, રસ્તામાં કંઈક થઈ ગયું, પગે વાગી ગયું, તો પોલ ટેસ્ટમાં તો અમને કાયદેસર તો પોલ ટેસ્ટ આપવા જ ના દે. એટલે ઓલરેડી અમે પોલ ટેસ્ટમાં તો ફેલ જ થઈએ એ વખતે, બરાબર. તો એનો પણ શું અમારે જવાબ તો જોઈએ ને.
2 વર્ષથી મહેનત લગાતાર કરતા હતા. એક આશા હતી કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બનવું છે, પણ એક અધિકારીના કારણે, જે અધિકારીએ ભૂલ કરી છે એ અધિકારી ભૂલ સ્વીકારતા નથી, અધિકારી ભૂલ સ્વીકારતા નથી ને એ લોકોનું ભોગદાન અમારા 1200 કેન્ડિડેટને બનવું પડે છે.
જેટકોની પરીક્ષા મુદ્દે ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે. જેટકો ભરતી મુદ્દે રાજ્ય સરકાર એક્શનમાં આવ્યું છે. જેટકોમાં જે HR હતા એમની બદલી કરી દેવામાં આવી છે. જેટકોના મેનેજર, HR સહિત અન્ય 5 કર્મચારીઓને નોટિસ પણ આપવામાં આવી છે. HR સહિત અન્ય જવાબદારો સામે પગલાં લેવાશે. 6 કર્મચારીઓને નોટિસ આપીને ખુલાસો માંગવામાં આવ્યો છે. ચોતરફી દબાણ વચ્ચે જેટકોએ જાહેર કરી છે નવી તારીખો. વિદ્યાર્થીઓ માટે આ સારા સમાચાર છે. 28 અને 29 ડિસેમ્બરના રોજ આ પરીક્ષા ફરી લેવામાં આવશે. પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પણ ફરીથી હાથ ધરાશે. 7 જાન્યુઆરીના રોજ અમદાવાદમાં લેખિત પરીક્ષા છે યોજાશે. તમામ ઉમેદવારો છે તેમને કોલ લેટર ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ છે કે જ્યાં વિદ્યાર્થીઓ એ અંતિમ પેરા સુધી પહોંચી જાય છે કે હા બસ હવે આજે નોકરી મળી જશે, અમને અમારી આ ફાઇનલ એક્ઝામ આપી દઈએ, આજે અમારો કોલ લેટર આવી જશે. પરંતુ આ ગુજરાતની પરિસ્થિતિ છે કે જ્યાં વિદ્યુત સહાયક એટલે કે જે લોકો પોતાના જીવ સાથે હંમેશા રાખી અને તમને દિવસ રાત વીજળી આપવાનું કામ કરે છે, એવા વિદ્યાર્થીઓ સાથે ક્રૂર મજાક કરવાનું કામ એ જેટકો કંપનીએ કર્યું છે. તો આજ મુદ્દે ચર્ચા કરીશું. આપણી સાથે હર્ષદભાઈ પરમાર છે, ઉમેદવાર હતા, એ આપણી સાથે જોડાયા છે. માધવભાઈ રબારી છે, આપણી સાથે જોડાયા છે અને સૌથી જે વિદ્યાર્થીઓ માટે લડત આપે છે યુવરાજસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. યુવરાજસિંહ, કોની ભૂલ? યુવરાજસિંહ, કોની ભૂલ?
કિશનભાઈ, જો જોવા જઈએ તો ભૂલ છે ને એ અધિકારીઓની છે. અધિકારીઓની અનાવડતને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી આ જે પરીક્ષા પદ્ધતિ અને પરીક્ષા ભરતી પ્રક્રિયાની જે પ્રોસેસ છે એ તમામ જે રિક્રુટમેન્ટ રૂલ્સ જો જોવામાં જઈએ તો આ રિક્રુટમેન્ટ રૂલ્સ તમારી સામે છે અને આ રિક્રુટમેન્ટ રૂલ્સ પ્રમાણે ભરતીઓ લેવામાં આવી છે. આ રિક્રુટમેન્ટ રૂલ્સમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે ઉમેદવારે ગડર પોલની 6 મીટરની ઊંચાઈ જે ક્લેમ્પ લગાડવામાં આવેલો છે તેને ફરજિયાતપણે સ્પર્શ કર્યાથી પોલ ચડિયાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગણાશે, જેમાં ફેલ થઈ આગળની પરીક્ષા પ્રક્રિયામાં સમાવેશ કરવામાં આવશે નહીં. એટલે કે આમાં એવું હોય છે કે એક ગડર પોલ હોય 6 મીટરનો, એને તમારે ચડવાનો અને ઉપર તમારે હાથ સ્પર્શ કરી અને નીચે આવવાનો. ત્યારે આ પ્રકારની જે ભરતી પ્રક્રિયા હોય, પ્રેક્ટિકલ ટેસ્ટ હોય, જેને આપણે કહી શકાય પોલ ટેસ્ટ, એ પોલ ટેસ્ટ હોય છે.
બિલકુલ યુવરાજસિંહ, આ વિભાગ એ શું સમજે છે કે આમને જરૂરિયાત છે એટલે મન થાય ત્યારે પરીક્ષા લઈશું, મન થાય ત્યારે કેન્સલ કરી નાખશું. ગામડાથી આવતા વિદ્યાર્થીઓ હોય છે, શહેરમાં ક્યાંક તૈયારી કરતા હોય છે, એમના ખર્ચનો કોઈ હિસાબ નથી.
પરીક્ષા સિસ્ટમને મેનેજમેન્ટ જે એડમિનિસ્ટ્રેશન છે એવું કેમ સમજે છે કે તો જ્યારે બોલાવીશું ત્યારે આવશે? સરકારને જરૂર નથી? આ તો બંને તરફી જરૂરિયાતની વાત છે, પરંતુ એવું સમજીને બેઠા છે કે માત્ર જેને નોકરી લેવી છે એને જ જરૂરિયાત છે. આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે આજે.
ખાસ કરીને કિશનભાઈ, સાચી વાત છે કિશનભાઈ.
હમ
અને તમે ક્યારે એવું જોયું કે રાજનેતાઓ માટેની જે પરીક્ષા લેવામાં આવે, જેને આપણે ચૂંટણી કહીએ, અને ચૂંટણીમાં તમામ પ્રક્રિયા પૂરી થઈ જાય, જેને આપણે વોટિંગ કહીએ, વોટિંગ પ્રોસેસ પૂરી થઈ જાય, પછી જ્યારે મતગણતરી થઈ જાય અને ઉમેદવાર જાહેર થઈ જાય કે આ ઉમેદવાર જીતો છે, પછી એ ઉમેદવાર જે જીતો હોય એને જ્યારે કહી શકાય ને કે શપથવિધિનો કાર્યક્રમ આવે અને શપથવિધિના આગલા દિવસે એમ કહેવામાં આવે કે લે ભાઈ, આપણે જે વોટિંગ કર્યું હતું એમાં તો ખામી રહી ગઈ, તમારી આખી જે વોટિંગ પ્રક્રિયા છે કે ચૂંટણી જે પ્રક્રિયા છે ફરીથી કરવી પડશે.
હમ હમ હમ
આવું કે તમે સાંભળ્યું, આવું કે તમે જોયું? પણ વિદ્યાર્થીઓની પરીક્ષામાં તમારે જોવા મળે કે આ લોકો ભૂલ ક્યાં કરી ખબર? કે માર્ચ મહિનાની 2023માં જે પરીક્ષા લેવાની, પોલ ટેસ્ટ જેને કહેવાય, એના પછી પ્રિલિમિનરી એટલે કે લેખિત પરીક્ષા પણ લેવાની, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું, મેડિકલ વેરિફિકેશન થયું, તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ. હવે નિમણૂક પત્ર દેવાની વારી આવી, એટલે કે શપથવિધિની વારી આવી ને ત્યારે આ લોકો એમ કીધું કે ભાઈ તમારી જે માર્ચ 2023માં પરીક્ષા લેવાની એ માર્ચ 2023ની પરીક્ષામાં ભૂલ થઈ છે. બોલો, હવે વાત ગળે ઉતરતી જ નથી કે બ્રહ્મજ્ઞાન 9 મહિના પછી કઈ રીતે થાય?
અને એ તમે જે નેતાવાળો દાખલો આપ્યો ને યુવરાજસિંહ, કે નેતાની જો ચૂંટણીની પરીક્ષા હોય સાહેબ એ રદ થાય તો આ જેટલા વિભાગમાં જેટલા અધિકારીઓ હોય રાતોરાત કાઢી મૂકે આ લોકો, કારણ કે એમનામાં જરાય ના ચાલે.
આ 12મો મહિનો ચાલે છે.
આ વિદ્યાર્થીઓ સાથે એમની જિંદગી સાથે મજાક કરનારા લોકો છે.
અરે એક અધિકારી ખાલી ચીફ ઓફિસર,
હા યુવરાજસિંહ,
એક ચીફ ઓફિસર ખાલી કહી શકાય ને પોતાની કામગીરીમાં ક્યાંક સૂતા ઝડપાઈ ગયા ને, તો સૂતા ઝડપાઈ ગયા તો એમને સસ્પેન્ડ કરી નાખ્યા હતા.
હા,
એક અધિકારી કહી શકાય કે જે ચૂંટણીની કામગીરી સોંપવામાં આવી હતી એ ઊંઘતા ઝડપાયા.
અરે તમે શું વાત કરો છો? ખાલી પાયલોટિંગમાં ભૂલ થઈ હોય તો કાઢી મૂકે, ક્યાંનો ક્યાં બદલી કરી નાખે. નેતાને કીડી કરડે ને કીડી, તો એના આજુબાજુનો સ્ટાફ બધો ક્યાં ક્યાં ખોવાઈ જાય કોઈને ખબર ના પડે. યુવરાજસિંહ, મારી સાથે ઉમેદવારો જોડાયા છે, વાત આજે મારે એમની સાથે કરવી છે. માધવભાઈ, તમારી પાસે આવીશ. માધવભાઈ, કયા ગણિત સાથે ચાલતા હતા? જિંદગીની કઈ ભાગદોડમાં તમે હતા અને એક આશા એ હતા કે આમાં નોકરી મળી જશે તો મારી જિંદગીમાં કંઈક સારું થશે, બે લોકો મને માધવભાઈ કહીને બોલાવશે, ક્યાંક જિંદગીના અટવાયેલા કામ થશે, એક નાનું ઘર, એક પરિવારની આશાએ બેઠા હશો. તમારો શું એક્ઝેક્ટ છે મને નથી ખબર, હું તમારા પાસેથી સાંભળવા માંગુ છું. જિંદગીની કઈ દોડમાં હતા અને આ જેટકોએ તમને ઝટકો આપ્યો માધવભાઈ?
હવે સાહેબ, વાત એમાં એવી છે કે અમે બધા 2019થી બધા રાહ જોઈ રહ્યા હતા જેટકોની એક્ઝામની.
હા, 19થી. હા, એટલે 5 વર્ષ થઈ ગયા.
ત્યારથી લઈને આ એક્ઝામમાં પહેલેથી અમે, હે
5 વર્ષ થઈ ગયા એમ ચૂંટણી આવીને જતી રહી 5 વર્ષમાં.
હલો, હા, ચૂંટણી આવીને જતી રહી. એક્ઝામ એટલું બધું અમારે આમાં તકલીફ પડી છે આ એક્ઝામમાં કે જ્યારથી પોલ ટેસ્ટ એક્ઝામના બધું વારંવાર, જેના વચ્ચે 5-6 મહિનાનો ગેપ રહી રહ્યો છે બધામાં.
હમ હમ
અને અમારું મેડિકલ તો 10/19/2023માં થઈ ગયું હતું, પણ હવે અમને શું રાજરમત છે કે રાતોરાત બધાને લેટર બહાર પાડી દીધો કે તમારી ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવેલ છે.
હમ
અને અમે બધા તો એ આશાએ બેઠા હતા કે નિમણૂક પત્ર હાથમાં આપશે.
હમ
અને આ અમારે 1224 જણાની નહીં પણ 1224 જણાના પરિવારની આખી જિંદગીનો સવાલ છે કે બધા અમારી ઉપર ડિપેન્ડ કરે છે, અમારા ઘરવાળા.
બિલકુલ, તમ પરિવારોની જિંદગીનો સવાલ છે.
અને ઘરે તો બધાને સાહેબ એવું હતું કે કાલે, હા, કાલે બધાને કાલે હાજર કરશે, પરમ દિવસે હાજર કરશે.
બિલકુલ
આવું અમે 3 મહિનાથી રાહ જોવી છે. આની પહેલાં બધા 11 તારીખે વડોદરા મેન ઓફિસે આવ્યા હતા, ત્યારે એવું કીધું હતું કે તમે બધા શાંતિ રાખો, થઈ જશે. પણ એની રાતે જ એ સાહેબની રાતોરાત બદલી કરવા દેવામાં આવી. તો અમે જાણ કરી કે ભાઈ કેમ આવું થયું. એના 6-7 દિવસ પછી જ તરત અમારે સાંજે 6-7 વાગે એવો મેસેજ આવ્યો કે ભાઈ તમારી ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવેલ છે, તો આ પ્રક્રિયા અહીંયાથી રદ કરી દેવામાં છે. હવે આ તો કયો ન્યાય છે એમ સાહેબ? એમના માટે આ પરીક્ષા ખાલી એક રમત છે, હાવ રમત જ છે. અમારા માટે આખી જિંદગી છે સાહેબ. એમના માટે આ રમત છે. બધા સાહેબો માટે, જેટકો કંપની માટે કે અન્ય કોઈ માટે સાંભળે છે બધા, પણ બોલતું કોઈ નથી અને અમારી જોડે કોઈ આવતું નથી, સિવાય યુવરાજસિંહ જાડેજા અમને એટલે અત્યારે એટલા મદદરૂપ થઈ રહ્યા છે.
માધવભાઈ, એટલે તમારા ગણિત હતા, તમારા જેટલા ગણિત હતા એ આ વીખી નાખ્યા અધિકારીઓ. એક અધિકારીઓએ 1224 કરતા પણ વધારે પરિવાર બધાના ગણિત વીખી નાખ્યા છે જેટકોના અધિકારીઓએ.
બધું સાહેબ અમારા લાઈફના સપના આખા વીખી નાખ્યા બધાના
તમને આ બેરોજગારોનો શ્રાપ લાગશે, આ ભગવાન તમને માફ નહીં કરે.
બધાના સાહેબ, જે બધાએ જે શ્રાપ લાગશે ને સાહેબ.
આપણી સાથે બીજા પણ ઉમેદવાર છે, એ પણ જોડાયા છે.
હા, અને અમે
હર્ષદભાઈ, માધવભાઈ તમારી પાસે ફરી આવીશ.
હા,
હર્ષદભાઈ, કઈ પરિસ્થિતિમાં મુકાઈ ગયા છો?
હાજી સાહેબ.
જે વાત કાલ કહેતા હતા કાલથી નોકરી મળી જશે, હું આસિસ્ટન્ટ બની જઈશ, પગાર આવવાનો શરૂ થશે, ઘરે બધું સારું થશે, કેટલા ગણિત આ આમના એક એક નિર્ણયે તમારું કેટલું ગણિત ફેરવી નાખ્યું?
હા હા, નમસ્કાર સાહેબ.
બોલો બોલો.
હવે એ તો કહેવાય ને સાહેબ કે શબ્દોથી આ વસ્તુને દેખાડી શકાય એવું નથી. જે વેદના થાય ને એ આ વિદ્યુત સહાયક જે 1224 ઉમેદવાર છે ને એના અંદર અંતરાત્મા જાણે છે કે એની સાથે શું થઈ રહ્યું છે અત્યારે.
હમ
અને સાહેબ, જે વિદ્યુત સહાયક બનવા માટે કેટલા સ્ટેપથી નીકળવું પડે છે એ તમને કહું કે પેલા આઈટીઆઈ કરવું પડે 2 વર્ષ, મેં 2015માં આઈટીઆઈ પૂરું કર્યું અને એની પછી મેં 2019માં એપ્રેન્ટિસ પૂરું કરીને આરએની એક્ઝામ પૂરી કરી મેં 2019માં.
હમ ઓકે,
એ કર્યા પછી આ જો કોરોના આવી ગયું, બધું થઈ ગયું, બધું થઈ ગયું, એમાં અમે પરીક્ષા ન દઈ શક્યા. હવે પછી આ 2023માં જે ભરતી પડી, અમે કેટલા ટાઈમથી રાહ જોઈને બેઠા છે. સાહેબ, તમે વિચાર કરો કે અમે એક ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટ બનવા માટે થઈને અમે આઈટીઆઈ કર્યું હતું, ઇલેક્ટ્રિશિયન ટ્રેડ પસંદ કરેલો કે અમારે જીઈબીમાં નોકરી કરવી છે. અમે તમે ગણતરી કરશો ને તો 9 વર્ષ થઈ ગયા હશે મારે આ જગ્યાએ પહોંચવા માટે થઈને અત્યારે.
બિલકુલ. આપણે જે જેટકોના જનરલ મેનેજર છે ત્રિવેદી સાહેબ, ત્રિવેદી સાહેબ કરીને આપણે જેટકોના જનરલ મેનેજર છે, એમને આપણે જોડીએ છીએ, એમની સાથે આપણે વાત કરીશું.
અને મેં ફૂલ મહેનત કરી. હા સાહેબ, હા સાહેબ.
ત્રિવેદી સાહેબને ફોન કરો, ઉપાડે તો. સાહેબ ફોન ઉપાડતા નથી, કદાચ એ આ ભૂલ થઈ એના માટે મનોમંથન કરતા હોય કે આ ભૂલ કેવી રીતે થઈ ગઈ એવી આશા રાખીએ. ત્રિવેદી સાહેબ આપણો ફોન ઉપાડે તો આપણે
તમે જે વ્યક્તિ છો.
જો આ ત્રિવેદી સાહેબ છે જેમને આ 1224 પરિવારો છે, યુવરાજસિંહ, 1224 પરિવારો એ આજે આમના એક નિર્ણયના કારણે નોકરી વગર રહી ગયા છે, પરંતુ આ ત્રિવેદી સાહેબને જરા શરમ નથી. જેટકોના અધિકારી ફોન નથી ઉપાડતા. સાહેબ, તમને કોને આ પોઝિશન પર બેસાડ્યા છે? મને તો આ સૌથી મોટો સવાલ આ ઉભો થાય છે કે રાજ્ય સરકારમાં જેટલી ઊંચી પોસ્ટ ઉપર જેટલા અધિકારી હોય ને એનો વારંવાર છે ને માનસિક ટેસ્ટ કરાવવો જોઈએ કે આ માનસિક રીતે ઓકે છે કે નથી. કોણ તમને આવી જવાબદાર વાળી જગ્યાએ બેસાડી દે છે યુવરાજસિંહ, કે તમને નથી ખબર પડતી કે આ 1200 પરિવારના સ્વપ્નનું શું થશે? ફોન નથી ઉપાડતા, જવાબ નથી આપતા, આ ઉમેદવારોને કેવી રીતે ન્યાય આપી શકે? હા યુવરાજસિંહ,
કિશનભાઈ, આજથી 10 દિવસ પહેલા તારીખ 11 ના રોજ અમે આ ત્રિવેદી સાહેબને મળવા.
આ ઉપેન્દ્રભાઈને આપણે ફોન કરીએ છીએ. ઉપેન્દ્રભાઈને આપણે ફોન કરીએ છીએ, યુવરાજસિંહ આપણો ફોન ઉપાડે તો. આમની પાસે નથી ટાઈમ, આમની પાસે ક્યાં જેટકોમાં મોટા મોટા આપણે વહીવટ થઈ શકે, કયા ઉદ્યોગપતિ સાથે સેટઅપ થઈ શકે, આના માટે જ કદાચ આમની પાસે કામ હશે. બાકી આ વિદ્યાર્થીઓ વર્ગ 3-4 ના પોલ ઉપર ચડવા આસિસ્ટન્ટ માટે આમની પાસે ક્યાંથી ટાઈમ હોય? પેલા આપણે ત્રિવેદી સાહેબને ફોન કર્યો, એ આપણો ફોન નથી ઉપાડતા. આ બીજા અધિકારીને ફોન કર્યો, એ પણ ફોન નથી ઉપાડતા.
The number you have.
ચલો બિઝી છે, બિઝી હશે કદાચ, ઉપરથી ઠપકો આવ્યો હશે તો બિઝી હશે. આ યુવરાજસિંહ કંઈક કહેતા હતા તમે મને, કન્ટિન્યુ.
કિશનભાઈ, આજથી 10 દિવસ પહેલાનો તારીખનો આ તમે લેટર જોઈ શકો છો. આ ત્રિવેદી સાહેબ, તમે જેને અત્યારે ફોન લગાડ્યો ને, આ ત્રિવેદી સાહેબને આ લેટર અમે આપ્યો હતો.
હા, એજે ત્રિવેદી.
અને આ લેટરના આ જયારે આપ્યો ને ત્યારે શું કીધું ખબર ત્રિવેદી સાહેબના? હા, આ ત્રિવેદી સાહેબે એવી હૈયાધારણા આપી કે 5 દિવસની અંદર તમને લોકોને નિમણૂક પત્ર મળી જશે. સોશિયલ મીડિયાની કોઈ પણ વાતચીતમાં તમારે આવવું નહીં, ક્યાંય પણ તમારે કોઈ પણ જગ્યાએ ભરમાવું નહીં, તમને લોકોને ઓર્ડર મળવાના જ છે.
હમ હમ
તમારી ઓર્ડરની ફાઇલ અમે તૈયાર કરીએ છીએ, બસ થોડા જ દિવસમાં તમને લોકોને ઓર્ડર મળી જશે. આજ ત્રિવેદી સાહેબ જેને તમે અત્યારે ફોન લગાડી રહ્યા છો એને આ લેટર, આ ઇન્વર્ટ કોપી પણ તમે જોઈ શકો છો. આ એ જ ઇન્વર્ટ કોપી છે કે જે અમે ત્રિવેદી સાહેબને આપી ત્યારે ત્રિવેદી સાહેબના શબ્દો હતા, અમે શબ્દો સહ તમને કીધું કે એ જ ત્રિવેદી સાહેબને અમને વાયદા વચનો કર્યા હતા.
હા,
એ વાયદા વચન કરનારા અધિકારીઓ આજે ફોન નથી ઉપાડતા.
બિલકુલ ફોન તો નથી ઉપાડતા, જવાબ પણ નથી આપતા. મને આજ મારી સીધી અને સટ એક જ વાત કહેવાની છે કે તમે આવું શું કામ કરો છો? નથી તમારે તમારા ઘર માટે નોકરી આપવાની? વિભાગમાં આવશે ક્યાંક. અને મારે એ પણ જાણવું છે, તમે ઉમેદવારો છો, તમે સારી રીતે જાણો છો. માધવભાઈ, આજે પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં જેટકો પાસે પૂરતા માણસો નથી, પૂરતો સ્ટાફ નથી, લાઇટો વહી જાય છે, 24-24 કલાક સુધી લાઇટો નથી આવતી, પ્રજા હેરાન અને તમારા જેવા નોકરી વાંછુકો હેરાન. આ એજે ત્રિવેદી જેવા અધિકારીઓ કરવા શું માંગે છે? હેરાન સિવાય બીજું કાંઈ નહીં, હેરાન જ કરવાના. નીચે પ્રજા હેરાન થાય. સાહેબ, ગ્રામ્ય વિસ્તારમાં લાઇટનો ફોલ્ટ થાય ને જેટકો વાળા 48-48 કલાક સુધી નથી આવતા. કોઈ ખેડૂતને જઈને પૂછો તો તમને ખબર પડશે.
હાજી હાજી.
માત્ર આવી મોટી પોસ્ટ ઉપર બેસી ગયા છો માધવભાઈ, પ્રજા હેરાન અને તમારા જેવા નોકરી વાંછુકો હેરાન.
આમાં સાહેબ હવે કેવું છે કે આ બધાને સાહેબોને બધાને એમ છે કે કોઈને કાંઈ ખબર જ નથી પડતી. હવે એમાં એવું છે કે અમે 2 મહિનાથી એક ધારી રાહ જોવી છે. અમારું મેડિકલ કમ્પ્લીટ થઈ ગયું છે સાહેબ, તો 2 મહિનાથી અમને એક ધારા લગડાવે છે કે ભાઈ ઓર્ડર આવી જશે, ઓર્ડર આવી જશે, પણ આવતો નથી. આમને ઇમરજન્સી કરવું એટલે કેટલું જલ્દી થઈ જશે. બીજી પરીક્ષાના કોલ લેટરે આવી ગયા ને અત્યારે હજી 5-10 મિનિટ પહેલાં જ મારામાં કોલ આવ્યો સુરેન્દ્રનગર સર્કલ ઓફિસમાંથી કે તમારે 28 તારીખે પોલ ચડવા આવવાનું છે.
હમ
આ બધું એટલું ઝડપી કામ રાખો છો તો તમે અમારું નિમણૂક ઓર્ડરનું કામ કેમ એટલું બધું ધીરું રાખ્યું, અમને એ ખબર નથી પડતી.
હમ
એમ તમે આ યુવાનોને ક્યાં લઈ જવા માંગો છો, શું કરવા માંગો છો, કઈ રીતના કરવા માંગો છો, અમને કોઈ જ ખબર પડતી નથી.
ત્રિવેદી સાહેબ સાંભળો, આ સાંભળો, હું ગુજરાતના 1200 ઉમેદવારના પરિવાર વતી તમને બે હાથ જોડું છું, ફોન ઉપાડો.
હાજી સાહેબ.
પોરબંદરથી પંચમહાલ, ઉમરગામથી અંબાજી સુધીના કેટલાય પરિવારોએ તમારા જવાબની રાહ જોઈ રહ્યા છે કે સાહેબ એક નોકરી આપી દો, હકની નોકરી આપો.
સાહેબ, તમને હાથ જોડું છું, ફોન ઉપાડો. તમે ક્યારે લોકોને લેટર આપશો, નોકરી આપશો એ જવાબ માંગવો છે, મારે બીજી કોઈ વાત નથી કરવી.
તમે જે વ્યક્તિને કોલ
હજી આ એજે ત્રિવેદી ફોન નથી ઉપાડતા, પરંતુ હમણાં એજે ત્રિવેદીના સચિવાલયથી ફોન આવે ને તો દોડતા દોડતા મીંદડી થઈને જાય. કારણ કે જેમ આ હર્ષદભાઈ, આ માધવભાઈ જે નોકરી મેળવવા માટે ત્રિવેદી સાહેબને પ્રાર્થના કરી રહ્યા છે ને, એમ ત્રિવેદી સાહેબ એ પોતાની નોકરી બચાવવા માટે ગાંધીનગરમાં કોકને પ્રાર્થના કરતા હશે, યુવરાજસિંહ કે મારી નોકરી ના વહી જાય ક્યાંક. જો સચિવાલયથી ફોન આવે તો દોડીને જાય, પરંતુ આ 1200 પરિવાર, 1200 ઉમેદવારો, એમના ઘરના સભ્યો જે એક આશાએ હતા, એમની નોકરી માટે આ ત્રિવેદી સાહેબ પાસે સમય નથી, જેટકોના સાહેબ શ્રી પાસે.
24 ઉમેદવારનો સવાલ નથી, 1224 ઉમેદવારના ફેમિલીનો સવાલ છે. આખું પરિવાર આવી જાય સાહેબ આમાં, કોઈ એક વ્યક્તિ તો છે જ નહીં આમાં. પરિવાર અમુકના તો રાહ જોઈને બેઠા કે મારો દીકરો નોકરીએ લાગશે સરકારી તો ઘર આગળ આવી જશે, કે નવું મકાન બનાવશું, નવું મકાન કંઈક આગળ તરક્કી કરશું. આ બધાનું એની ઉપર પાણી ફેરવી દીધું જેટકોએ અત્યારે.
કયા કયા સપના જોયા હતા હર્ષદભાઈ તમે?
આની વિશે હવે વેદનાના તો હવે જે સહન કરતા હશે ને સાહેબ, મેં સાચું કહું, મેં ખુદ સપનું જોયું હતું કે નોકરી, મેં તો મકાન ઘર બનાવવાનું મેં સપના,
હર્ષદભાઈ કયા સપના જોયા હતા? આ હર્ષદભાઈને ફૂલ સ્ક્રીનમાં લઈ આવો, હર્ષદભાઈને ફૂલ સ્ક્રીનમાં બતાવો, એમને આ સ્ક્રીનમાં બતાવો. હર્ષદભાઈ કયા કયા સપના જોયા હતા? એકદમ સાચું બોલજો, રાતે કેવા સપના આવતા હતા?
સાહેબ કસમથી હું કહીશ, મેં છે ને સપના જોયા હતા કીધું નોકરી લાગી જઈશ ને એટલે કહેવાય ને નાનું ઘર હોય, નાનું ફેમિલી હોય.
હા હા
મેં મકાન બનાવવાનું વિચાર્યું હતું. મારું હજી પાકું મકાન નથી, કાચા મકાનમાં હું રહું છું સાહેબ.
હમ
અને મેં 20,000ની નોકરી છોડી દીધી હતી, 2 વર્ષ થઈ ગયા હું પ્રાઇવેટ નોકરી કરતો હતો.
હમ
મને આ નોકરી લેવા માટે થઈને જીબીમાં સાહેબ, અને એ નોકરી મૂકીને મને અત્યારે પસ્તાવો થાય છે કે આની કરતાં હું નોકરી કરતો હોત ને તો 30,000 પગાર હતો, અહીંયા સેલેરી વધી ગઈ હોત ને આગળ એમાં હું કંઈક સારું તરક્કી કરી શક્યો હોત.
હમ
ને આ તો અત્યારે આજે થયું છે તો મને અંતરથી એટલો પસ્તાવો થાય છે સાહેબ. મને એવું હતું કીધું સરકારી નોકરી છે તો ક્યાંક લાઈફ સેટલ થઈ જશે, એની માટે મેં નોકરી છોડી દીધી. નોકરી છોડી દીધી પછી મેં કીધું સરકારી નોકરી હવે તો લાગી ગઈ, તો હવે કીધું ટૂંક સમયમાં હું હે ને મારું પાકું ઘરનું મકાન બનાવી વાળીશ.
હમ
આવું બધું મેં ઘણું વિચારેલું સાહેબ. અને અત્યારે જે અંદરથી રોવું આવે છે ને સાહેબ, એ હવે કેવી રીતે તમને સમજાવી શકું સાહેબ.
હમ ના ના, તમારી ભાવનાઓને હું સમજી શકું છું.
અને સાહેબ આજે પોલિટિક્સની જે વાત કરે છે સાહેબ,
આ ગુજરાત ફર્સ્ટ એવું માધ્યમ છે કે તમે તમારી રજૂઆતને એકદમ દિલ ખોલીને મૂકી શકો છો. તમારા જે શબ્દ હોય, તમારી જે લાગણી હોય એને હું ખૂબ અંદરથી સમજી શકું છું હર્ષદભાઈ, કારણ કે તૂટેલાની વેદના તો એક તૂટેલો જાણે.
શું? હા સાહેબ,
આ એજે ત્રિવેદી સેવા અધિકારી ના જાણે.
અરે હા
સરકારી ગાડી આવી ગઈ છે, રહેવાનું ઘર છે, મોભો છે, મર્યાદા માન છે, એમને શું ખબર હોય કે આ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક માટે કેટલાના પરિવારો મહેનત કરે છે. એમના દીકરા દીકરીઓ તો આ નોકરીઓ માટે ક્યારે આવવાના નથી. એટલે તમે સમજો, આમના માટે તમે ખાલી એમની જે જેટકો કંપની છે એમાં ખાલી પડવાની જગ્યાઓ માટે તમે છો. તમારી શું આશા છે, તમારી શું જિંદગી છે, તમે શું કરવા માંગો છો, એનાથી કંઈ નથી પડી આ સરકારના ઉચ્ચ અધિકારીઓને. ખરા અર્થમાં આમને છે ને
સાહેબ, અત્યાર સુધી મને ઘરેથી મારા દાદાના, મારા પપ્પાના ફોન કેટલાય આવી ગયા, શું થયું શું થયું, બધા રાહ જોઈને બેઠા કે શું થયું.
જી.
હવે આમને જેમ કેવી કે આવું થયું છે તો અંદરથી કેવો એમની આત્મા તૂટી જાય સાહેબ.
ચલો હર્ષદભાઈ, માધવભાઈ,
આ આઘાત કેટલો લાગે આમાં સાહેબ.
સમજી ગયો ભાઈ, હું તમારી આખી વાતને સમજી ગયો. હું તો સમજુ છું આ ત્રિવેદી જેવા અધિકારીઓ ને જેટકોના ઉચ્ચ અધિકારીઓનું એડમિનિસ્ટ્રેશન નથી સમજતું અને દુઃખ થાય છે. માધવભાઈ, હર્ષદભાઈ, આશા રાખું છું, પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમને બે ભાઈઓને જલ્દી નોકરી મળી જાય અને તમારી સાથે જેટલા પણ ખંતથી મહેનત કરનારા ગરવી ગુજરાતના દરેક યુવાનને નોકરી મળે એવી હું મારા દિલની લાગણીઓ વ્યક્ત કરું છું ને પ્રાર્થના કરું છું પરમ કૃપાળુ પરમાત્માને કે આજે રાતે આ એચ જે ત્રિવેદી જેવા જે અધિકારીઓ છે એમને જ્ઞાન આપે કે ભાઈ આ ખોટું થાય છે, આમને તાત્કાલિક આમના નોકરીઓ આપી દો. આ બંને ભાઈઓ જોડાયા, ગુજરાતના યુવાનોની વેદના રજૂ કરી. આ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું ને ફરી ક્યારેક જોડાઈશું. તો આ વ્યવસ્થા છે સીધી અને સટ. રાજ્ય સરકારમાં ઉચ્ચ અધિકારી બની જાઓ એટલે વ્યવસ્થા તમારી, નોકરીઓ તમારી. અરે ભાઈ, તમે પણ એક ગુજરાત સરકારના ને આ પ્રજાના નોકર છો. તમારે ન્યાય કરવાનો છે, ન્યાય કરવાનો છે, પાવર નહીં. તમને ન્યાય કરવા માટે સરકારે એ જગ્યાએ બેસાડ્યા છે. પરંતુ આજે પરિસ્થિતિનું એ નિર્માણ છે સાહેબ કે ઉચ્ચ અધિકારીઓ, ગુજરાતની બ્યુરોક્રેટ સિસ્ટમ એ પોતે પાવરફુલ થઈને બેઠી છે. પ્રજાનું જે થવું એ થાય, નોકરી મળે ના મળે, હકનું મળે ના મળે, એનાથી આ સરકારના ઉચ્ચ અધિકારીઓને કોઈ લેવા દેવા નથી. સરકારી નોકરીઓમાં સીધું અને સટ મારું એક જ કહેવું છે, પારદર્શકતા જળવાવી જોઈએ, સમયસર, સમય સાથે અને વાયદા અને વચનો જે આપ્યા હોય એ સમયે નોકરી મળવી જોઈએ. કારણ કે એક નોકરી ઉપર અનેક પરિવારના સપના હોય છે સાહેબ, એનું ઘર રજડી પડે છે, પરિવાર રજડી પડે છે સાહેબ. કોઈ માણસ પોતાનું જમીર ખોઈ બેસે છે, હારી જાય છે અંદરથી. સીધું અને સટમાં હાલ આટલું જ. ગુજરાતના યુવાનો માટે હંમેશા અવાજ ઉઠાવતા રહીશું, બેરોજગાર માટે હંમેશા અવાજ ઉઠાવતા રહીશું. ફરી મળીશું નવા ટોપિક સાથે. મને આપશો રજા. નમસ્કાર.